આફ્ટરવર્ડ અર્થાત ઉપસંહાર. પરમહંસ યોગાનંદ, જીવન અને મૃત્યુમાં પણ એક યોગી. શ્રી શ્રી પરમહંસ યોગાનંદે યુએસએના કેલિફોર્નિયા પરગણાના લોસ એન્જલિસ શહેરમાં હિન્દના તે વખતના રાજદૂત શ્રી બિનોય આર સેનના માનમાં આપવામાં આવેલા ભોજન સમારંભ વખતે ભાષણ કર્યા પછી તારીખ 7મી માર્ચ 1952ના રોજ મહાસમાધિ લીધી હતી. જગતના મહાન ગુરુએ યોગની ઉપયોગિતા ફક્ત જીવનમાં જ નહીં પરંતુ મૃત્યુમાં પણ પ્રદર્શિત કરી હતી. મહાસમાધિ બાદ સપ્તાહો વીત્યા છતાં એમનું તેવું ને તેવું જ વદન અવિકારીપણાના દિવ્ય તેજથી ઝળહળતું હતું. શ્રી હેરી ટી રોવ, જે કેલિફોર્નિયાના ગ્લેન્ડેલ પરગણાના ફોરેસ્ટ લોન મેમોરિયલ પાર્કના મરણગૃહના ડિરેક્ટર હતા, તેમણે સેલ્ફ રિયલાઇઝેશન ફેલોશિપ આત્મસાક્ષાત્કાર સંઘને નોટરીએ પ્રમાણિત કરેલો એક પત્ર મોકલ્યો હતો. તેનો સાર નીચે પ્રમાણે છે. પરમહંસ યોગાનંદના મૃત શરીરમાં વિકારના કોઈ પણ દેખીતા લક્ષણો જણાયા નથી એ અમારા અનુભવમાંનો એક અલૌકિક બનાવ છે. મૃત્યુ પછીના 20 દિવસ પછી પણ એમના શરીરમાં કોઈ વિક્રિયા જણાઈ નથી. એમની ત્વચા પર કરચલીના કોઈ પણ ચિહ્નો દેખાયા નહીં, તેમજ શારીરિક કોષો પણ સુકાયા નહીં. શરીરની આવી સંપૂર્ણ અવિકારી અને સુરક્ષિત સ્થિતિ એ અમારા જાણવા પ્રમાણે મૃત્યુની તવારીખમાં એક અભૂતપૂર્વ બનાવ છે. યોગાનંદના મૃત શરીરનો સ્વીકાર કરતી વખતે કર્મચારીઓએ એવી અપેક્ષા રાખેલી કે કાચના કવરમાંથી શરીરની વધતી જતી વિક્રિયાઓના સઘળા ચિહ્નો જોઈ શકાશે, પરંતુ જેમ જેમ દિવસો વીતતા ગયા તેમ તેમ તપાસ હેઠળ રાખેલું આ શરીર વિકારના કશા પણ ચિહ્નો બતાવતું નથી તે જોઈને અમારું આશ્ચર્ય વધતું ગયું. દેખીતી રીતે યોગાનંદનું શરીર બિલકુલ અવિકારી હતું. કોઈ પણ વખતે એમના શરીરમાંથી વિક્રિયાની જરા પણ દુર્ગંધ આવી નથી. તારીખ 27મી માર્ચે જ્યારે યોગાનંદના શરીરને પેટીમાં ગોઠવીને ઉપર કાંસાનું ઢાંકણ ગોઠવ્યું તે વખતે એમનો જે શારીરિક દેખાવ હતો તે તારીખ 7મી માર્ચના જેવો જ જણાયો હતો. મૃત્યુની રાત્રિએ જેવા એ તાજા હતા અને શરીરની સ્થિતિ વિકારરહિત હતી તેવા જ એ તારીખ 27મી માર્ચે પણ જણાયા હતા. તારીખ 27મી માર્ચે આ શરીરનું દેખીતી રીતે કોઈ પણ વિઘટન થયું છે એવું કહેવાનું અમારી પાસે કશું કારણ નહોતું. આ કારણોને લીધે અમે ફરીથી જાહેર કરીએ છીએ કે પરમહંસ યોગાનંદનો કેસ એક અભૂતપૂર્વ અનુભવ હતો.
પરમહંસ યોગાનંદ અને લાહિરી મહાશયના માનમાં સ્મારક ટિકિટો અને સિક્કા. ભારત સરકારે બે પ્રસંગોએ 1977માં પરમહંસ યોગાનંદના જીવન અને કાર્યના સન્માનમાં અને તેમની મહાસમાધિની 25મી વર્ષગાંઠ નિમિત્તે તથા 2017માં યોગદા સત્સંગ સોસાયટી ઓફ ઇન્ડિયાની સ્થાપનાની શતાબ્દીના સન્માનમાં વિશેષ સ્મારક ટિકિટ બહાર પાડી હતી. 2019માં ભારત સરકારે પરમહંસ યોગાનંદને તેમના જન્મની 125મી વર્ષગાંઠ નિમિત્તે ખાસ રૂપિયા 125ના સિક્કા બહાર પાડીને શ્રદ્ધાંજલિ આપી હતી. સરકાર તરફથી બહાર પાડવામાં આવેલ એક પત્રિકાના ભાગમાં જણાવ્યું હતું કે પરમહંસ યોગાનંદનું બિનસાંપ્રદાયિક અને વૈજ્ઞાનિક યોગ પ્રશિક્ષણ તમામ ધર્મો અને જીવનના ક્ષેત્રોના લોકોને સાર્વત્રિક અપીલ કરે છે. 2020માં સરકારે લાહિરી મહાશય, જેઓ ક્રિયાયોગના અગ્રદૂત છે, તેમની વર્ષગાંઠના સન્માનમાં રૂપિયા 125નો સ્મારક સિક્કો પણ બહાર પાડ્યો. પરમહંસ યોગાનંદજીની KriyaYoga શિક્ષાઓ વિશે અધિક જાણકારી. યોગદા સત્સંગ સોસાયટી જિજ્ઞાસુઓને મુક્તપણે માર્ગદર્શન અને સહાયતા કરવા માટે તત્પર છે. આધ્યાત્મિક પરિચર્ચા અને વર્ગો, અમારા કેન્દ્રો પર ચાલતા ધ્યાન અને સેવાકીય પ્રવૃત્તિઓ, રિટ્રીટ કાર્યક્રમોની સૂચિ તથા અમારી આધ્યાત્મિક તેમજ વૈદ્યકીય, શૈક્ષણિક, આપાતકાલીન સહાયતા તથા અન્ય પરોપકારી પ્રવૃત્તિઓ અંગેની જાણકારી માટે અમારી વેબસાઇટ અથવા અમારા શાખા મઠની મુલાકાત લેવા માટે અમે આપને નિમંત્રણ પાઠવીએ છીએ. www.yssofindia.org. Yogoda Satsanga Society of India, Paramahansa Yogananda Path, Ranchi 834001, Jharkhand. Telephone number 0651 6655555. આ રીતે શ્રી શ્રી પરમહંસ યોગાનંદ કૃત યોગી કથામૃત ઓડિયો અહીં પૂર્ણ થાય છે. અમે આશા રાખીએ છીએ કે તમને આ Audiobook સાંભળીને આનંદ થયો હશે. આ Audiobook Yogoda Satsanga Society of ઇન્ડિયાના સૌજન્યથી પ્રસ્તુત કરવામાં આવી છે. આ એ સંસ્થા છે જે પરમહંસ યોગાનંદ દ્વારા ભારત તેમજ પાડોશી દેશોમાં તેમની શિક્ષાઓ ફેલાવવા માટે સ્થાપિત કરવામાં આવી છે. વધુ માહિતી અમારી વેબસાઇટ yssofindia.org પર મેળવી શકાશે. Text copyright 2008-2016 by Self-Realization Fellowship. Sound recording copyright 2024 by Self-Realization Fellowship. All rights reserved.